ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામમાં મહાકાળી મંદિરમાં સતચંડી યજ્ઞ 7/11/2025ના રોજ કરવામાં આવ્યું હતું. કલોલ તાલુકાના મહિલા પ્રમુખ પ્રાપ્તિબેન યજ્ઞમાં મહાકાળી માતાને આહુતિ આપવા બેઠા હતા. યજમાન તરીકે માતાજીના આશીર્વાદ લીધા અને માઈ ભક્તો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चे स्वाहा।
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 ॐ ऐं ह्रीं।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું રજીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ ન્યૂઝ અને India Times news channel. એની યુટ્યુબ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. અત્યારે ઈસંડ ગામની અંદર સતચંડી યજ્ઞ ચાલે છે. આજે એનો બીજો દિવસ છે, જ્યારે સતચંડી યજ્ઞ નું કાર્ય પૂરું થયું છે અને એક બાજુ મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાકાળી માતાનો જે મહાપ્રસાદ ભંડારો તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમના ગામના એ રહીશો અમારી સાથે જોડાઈ ગયા છે. ત્યાં એ માહિતી આપશે કે આ ગામના ભંડારો કઈ રીતની કર્યો છે, કેવી રીતે કર્યો છે, કઈ રીતનો છે ભંડારો, કેવી રીતે કર્યો છે. કેટલા માણસ લાડુ નો પ્રસાદ છે, કેટલા
મહાકાળી મહાકાળી માતાની દયા છે. આયોજન કરવામાં બહુ સરસ રીતે અને યજ્ઞની પૂર્ણાહુતિ હતી. એ સરસ રીતે યજ્ઞ પૂર્ણ થયો છે. ગામમાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એમાં સર્વ જ્ઞાતિજનો, જેમ કે કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ વ્યક્તિ ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખીને અત્યારે ભંડારાનું આયોજન ચાલુ છે. બધા જ માતાજીની દયાથી ખુશ છે અને આજે 5000થી 6000 માણસોની રસોઈનું આયોજન કરવામાં અને વ્યવસ્થા કરવામાં અને એનું મેનુ પણ બહુ સરસ છે અને બધા જ આનંદથી અને માતાજીની કૃપાથી બધા ખૂબ ખુશ છે.
અમારી સાથે એક બીજા ગામના રહેવાસી જોડાઈ ગયા છે. તમારું નામ?
અહીંયા ગામનો માહોલ નવરાત્રી, શારદીય નવરાત્રી માહોલ ચાલુ છે કે જે કારતક સુધી, દેવ દિવાળી પૂનમ સુધી માતાજીના ગરબાને વધુ થતું હોય છે. અને આજે અંકુશને 50 વર્ષ માતાજી મંદિરમાં પૂર્ણ થતા 2 દિવસ સતચંડી યજ્ઞનો પ્રારંભ કર્યો હતો અને આજે સંપૂર્ણ સતચંડી યજ્ઞ પૂર્ણ થતા 5થી 6 હજાર માણસો રસોઈનું આયોજન કરવામાં આવ્યું હતું અને દરેક સમાજ એકબીજાને ખભે ખભો મિલાવીને આજ રોજ અહીંયા સમગ્ર ભંડારાનું આયોજન કર્યું અને દરેક સમાજ કે કોઈ વર્ગ ના રહી જાય એને ખાસ તકેદારી રાખીને સમગ્ર ભોજન પ્રસાદીનું આયોજન કર્યું અને સમગ્ર ગામ વતી બધાએ ગામમાં ભોજન સાથે કર્યું છે.
આ ગાંધીનગર જિલ્લામાં જે રોડ તાલુકો છે, એ આવો
હશે, પણ હશે, પણ આપણે અહીંયા દર વર્ષે જ્યાં શારદીય નવરાત્રીથી પ્રારંભ થતો હોય છે તો માહોલ આવો ને આવો નથી, કારતક સુદ દેવ દિવાળી સુધી હોય છે. ના, કોઈ અભાવ આવતો નથી. દરેક સમાજના ઘણું બધું સાથે ખભો ખભો મિલાવીને કામ કરતા હોય દરેકને.
દિલીપ લીધો ને.
સતચંડી યજ્ઞ એ યજ્ઞોની અંદર એક વૈશિષ્ટ્યતા ધરાવે છે. બાકીના બધા યજ્ઞોની અંદર ડાયરેક્ટ હોમ કર્મ હોય છે, મતલબ સીધા મંત્રોથી આહુતિ અપાય. જ્યારે સતચંડી દૈવી ઉપાસનાનું એક અમોઘ શસ્ત્ર હોતા સૌપ્રથમ એના પાઠનું પઠન કરવામાં આવે છે. એ પાઠનું પઠન થયા પછી એની અંદર તત્દશાંશ હોમ એટલે 10% હોમ, એ જ રીતે 10% તર્પણ, 10% માર્જન, 10% બ્રહ્મભોજન, આ પ્રકારે એનું આખું એ મતલબ કાર્યક્રમ હોય છે. અને એ પ્રકારે ઈસંડ ગામની ધરા ઉપર ભગવતી મા મહાકાલીનો સતચંડી યજ્ઞ અહીંયા સંપન્ન થઈ રહ્યો છે. બીજું, યજ્ઞમતામ શ્રેષ્ઠ કર્મ. યજ્ઞ શું છે? તો યજ્ઞ સર્વાર્થ સાધનમ. એક તો મતામ શ્રેષ્ઠ કર્મ, આ પૃથ્વી ઉપર સનાતન ધર્મની અંદર શ્રેષ્ઠ કર્મ યજ્ઞ છે, કારણ કે યજ્ઞ દ્વારા અગ્નિમુખ બની અને સ્વયં ભગવતી આપણી આપેલી આહુતિઓનો સ્વીકાર કરે છે. જે પણ દેવ દેવીને ઉદ્દેશીને યજ્ઞ કરવામાં આવે તે મંત્રાધીનસ્થ દેવતા, એટલે તે જ દેવના મંત્રો દ્વારા અગ્નિની અંદર આહુતિ આપવાથી તે મા અથવા તો તે દેવ એટલે કે ભગવાનને તે આહુતિઓ પ્રાપ્ત થાય છે અને તે આહુતિઓ દેવતાઓ તૃપ્ત થાય, તૃપ્ત થયેલા દેવતાઓ પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા દેવતાઓ એને આ જગતનું કલ્યાણ કરે છે. યજ્ઞ સર્વાર્થ સાધનમ. યજ્ઞ ભલે વ્યક્તિગત રીતે કરવામાં આવતો હોય, જ્ઞાતિ રીતે કરવામાં આવતો હોય, ગામ રીતે કરવામાં આવતો હોય, પણ યજ્ઞ એ તો જનહિતનું કાર્ય છે. સર્વજન હિતાર્થાય સર્વજન સુખાય ચ, પ્રાણી માત્રના કલ્યાણ માટે કરવામાં આવતી ક્રિયા એ યજ્ઞ છે. ઉપાસના પણ છે, જોડે જોડે એની અંદર સાયન્સ પણ છે, કારણ કે યજ્ઞની અંદર પંચમહાભૂતોની પૂજા બતાવે છે: પૃથ્વી, જલ, આકાશ, વાયુ, તેજ તત્વ. તો આ તત્વનું પોષણ પણ યજ્ઞ દ્વારા થાય છે. મેં શરૂઆતમાં કહ્યું હતું કે યજ્ઞાત ભવતિ પર્જન્ય, પર્જન્યાત અન્ન સંભવ, અન્નાત ભવતિ ભૂતાની, યજ્ઞ કર્મ સમુદ્ભવ. પૃથ્વી ઉપર યજ્ઞો થાય, આકાશમાંથી વરસાદ વરસે, આકાશમાંથી વરસાદ વરસે તો વળી પાછું પૃથ્વીમાંથી અન્ન ઉત્પન્ન થાય અને એ અન્ન દ્વારા પ્રાણી માત્રનું જીવન શક્ય બને છે. એટલે સાયન્સની અંદર પણ યજ્ઞ કર્મને બહુ જ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે આ સમગ્ર સર્ક્યુલેશન.
લો મહારાજ, લો સૂચિ અમારી.
જો જો પેલા ના હાથો હાથ હાલ, એટલે ખબર પડે અને કે મારા હું હાલો એટલે પાછો કે તમે
મહારાજ મહારાજ વાંધો નહીં ને? પર ગૌતમભાઈ લેવા દો, નીકર મેથી મારશે. ગૌતમભાઈ લ્યો, આ મીડિયામાં આવી ગયા તમે હો, કઈ કહેતા નહીં. હા, આ મીડિયામાં તમે દેખાવ છો, સીધું લાઈવ ટેલિકાસ્ટ, સીધું લાઈવ ટેલિકાસ્ટ, બરોબર? તમારો આખો પરિવાર આવી ગયો. આ મારે સાંભળવું ના પડે તમારું. તમે આવી ગયા ને? આપના એક વતની અમારી જોડે જોડાઈ ગયા છે. અત્યારે તેઓ અમદાવાદ રહે છે, પણ સ્પેશિયલ દિવાળીથી દેવ દિવાળી સુધી ઈસંડમાં જ રહેવાનું. ત્યારે એમનું નામ છે સુરેશભાઈ પંચાલ. એ આપણને જણાવશે કે સૌથી પહેલા અન્નકૂટનું આયોજન ક્યારે થયું હતું. અમને કોઈને ખ્યાલ નથી કે અન્નકૂટનું આયોજન ક્યારે થયું, પણ આ ભાઈ જે સુરેશભાઈ છે એ આગેવાન જાણે છે કઈ સાલમાં અન્નકૂટનું આયોજન થયું હતું. કેવી રીતના થયું હતું એ વખત.
અન્નકૂટનું આયોજન 1975માં જ્યારે અમે બધા મિત્રો, 15-20 મિત્રો જ્યારે ભેગા મળ્યા બેસતા વર્ષે સવારે લગભગ 11 વાગ્યાના આસપાસ, ત્યારે બધા મિત્રોને વિચાર આવ્યો કે આપણે આપણા ગામ ટોળા માતાજી, મહાકાળી માતાજીનો અન્નકૂટ દેવ દિવાળી આપણે ભરીએ. તે વખતે બહુ જ બધા મિત્રો, લગભગ 20એક મિત્રો બધા ભેગા થયા હતા. ત્યારે બધાએ 10-10 રૂપિયા, 15-15 રૂપિયા આપી અને દેવ દિવાળી અન્નકૂટ ભરવાનું આયોજન કર્યું હતું. ઉત્તરોત્તર જેમ વરસ જાય તેમ માતાજીની પ્રેરણાથી અને માતાજીના આશીર્વાદથી કામ આગળ વધતું ગયું અને જેમ જેમ સમય ગયો, વર્ષો ગયા, તેમ તેમ પ્રગતિ કરતા રહ્યા. એવી માતાજીની અહીંયા કૃપા ઈસંડ ગામ પ્રત્યે અહીંયા બહુ જ કૃપા છે.
બોલો ને લાલભાઈ, બોલો ને માઇક. જય, કેમ હે?
કેવું લાગે છે તમને?